એક દિવસે દક્ષિણેશ્વરના બાગમાં એ અદ્ભુત પુરુષ આવી પહોંચ્યા. એમણે સાધેલી મહાન અદ્વૈત સિદ્ધિ તેમજ એમના જીવનમાં એવા આત્મસાક્ષાત્કારનું થઈ રહેલું પ્રત્યક્ષ દર્શન, આ બંને દ્રષ્ટિએ એ અદ્ભુત હતા. એ ભવ્ય આગંતુકનું નામ હતું પરમહંસ પરિવ્રાજકાચાર્ય સ્વામી તોતાપુરી. એવા પરિવ્રાજક સાધુઓ કેવળ બ્રહ્મને જ સત્ય માને છે અને જગતને મિથ્યા સમજીને ટાઢ તડકાની પરવા કર્યા વિના આકાશના ચંદ્રમા હેઠળ પોતાનું જીવન ગુજારે છે. જે કંઈ ભિક્ષાન મળી આવે તેના ઉપર તેઓ પોતાનું જીવન ટકાવી રાખે છે. કહેવાય છે કે પવિત્ર રેવા તટે કોઈ એકાંત જંગલમાં આ તોતાપુરીજીએ સાધના કરી હતી અને ચાલીસ વર્ષો સુધી ભારે તપ કરીને નિર્વિકલ્પ સમાધિ સિદ્ધ કરી હતી. એ રીતે આ જીવનમુક્ત મહાપુરુષ સંસારના હર્ષશોકથી પર બન્યા હતા અને કૃતકૃત્ય થયા પછી તીર્થાટન કરીને જીવનના શેષ વર્ષો વ્યતીત કરવાની ઈચ્છાથી પ્રેરાઈને સિંહની પેઠે એ પોતાની મરજી પ્રમાણે તીર્થ દર્શન કરતા દેશભરમાં ફરતા હતા. એ જગન્નાથપુરી અને ગંગાસાગરની યાત્રાએ ગયા હતા. ત્યાંથી વિચરતા તેઓ ગંગાના કાંઠે કાંઠે દક્ષિણેશ્વરમાં આવી પહોંચ્યા હતા. પોતાનું આગમન કોઈ મહાન કાર્ય સાધવા માટે થયું છે એવો એમને ખ્યાલ સરખો પણ ન હતો.